મારું નામ સાવિત્રીબેન રમેશભાઈ દાફડા છે અને વેકરિયાપરામાં રહું છું. અને વેકરિયાપરામાં જે સેવાડાનો વિસ્તાર છે તેમાં આ ગટરનું જે સેવાડાનું જે વેકરિયાપરાનું પાણી છે ને એ જે રહેણાંક વિસ્તારમાં આવે છે, અને અહીંયા જે રહેણાંક વિસ્તાર છે એમાં ગટરનું પાણી બધું અહીંયા ભરાય છે, જેથી ગંદકી બહુ ફેલાણી છે. ગંદકીના હિસાબે ઘણા લોકો બીમાર પણ છે, દાખલ પણ કર્યા છે, પણ આ લોકો કોઈ નિકાલ કરતા નથી. જે સમસ્યા છે તેની અરજી તો ઘણી વખત દીધી છે આ નગરપાલિકામાં જઈ. આ પાણી છે સેટ સેટ જાય છે ડેમમાં, પણ ડેમ ભરાવાના કારણે પાછું પાણી આવે, પણ આનો કંઈક નિકાલ કરો. એ ડેમમાં ન જાય ને બીજે ક્યાંક સમસ્યા, જે કાંઈ પાણી છે એ જે જગ્યાએ જવાનું હોય ને તે જગ્યાએ જાય અને આ ઘરની જે રહેણાંક વિસ્તારની જે જગ્યા છે તેમાંથી હટાવે એવી અમારી રજૂઆત છે.
અમારે જો આ તકલીફ છે પાણીની. આ ગટરનું પાણી કેટલાય વર્ષોથી આવે છે. પહેલાં ગટર કરી હતી, ગટર બુરાઈ ગઈ હતી, પછી ચાર પાંચ વર્ષથી અમારે આ તકલીફ છે પાણીની. એટલે અમારે અહીંયા જો બહુ બીમારી છે બધાયને. અત્યારે ડેન્ગ્યુના બધે ઘેરે ઘેરે ડેન્ગ્યુના ખાટલા છે અને બીમાર છે બધાય. એટલે જેમ કરીને તમે તાત્કાલિક આનું વહેલાસર વ્યવસ્થા કરો ને તો અમે એટલી નર્મ વિનંતી છે અમારી.
મારું નામ ઈલાબેન ચંદ્રેશભાઈ ખેતરિયા અને અમે આ જે વિસ્તારમાં રહીએ છીએ સર, એ આ ખુલ્લી ગટર છે અને મચ્છરનો બહુ જ ઉપદ્રવ છે. એમ મચ્છરના કારણે મારા છોકરાઓ સતત બીમાર, એકને તાવ આવે, એકને મટે તો બીજાને તાવ આવે. અને આ ખુલ્લી ગટરમાં ઘરે એટલી દુર્ગંધ આવે ને કે ખાવા બેસીએ ત્યારે ખાવાનુંય ન ભાવે એમ એ ટાઈમે. અને કોઈ અજાણ્યા વ્યક્તિ આવ્યા હોય ને તો એમ કે તમે આમાં કેમ રહ્યો છો? હું લગભગ અહીંયા દસેક વર્ષથી સાસરે છું, એટલે આની આ પરિસ્થિતિ છે. આમાં કોઈ કોઈ ઉકેલ નથી આવો. અને બે ત્રણ વાર ઘણા લોકોને આવી રીતે આવતા હોય તો જોઈ જોઈને વયા જાય છે. આમાં કોઈ જાતનો ક્યારેય ઉકેલ નથી કર્યો. એમ કંઈક ઉકેલ આવે તો અમારા ઘરે બીમારી મટે. અહીંયા ઘરે ઘરે ખાટલા છે, અમારા દિયર છે, એને આઠ દિવસ દાખલ કર્યા. એ લોકો બહુ હેરાન થયા છે. આઠ દિવસ એને દાખલ કર્યા અને કેટલા અઢાર તો એને બાટલા ચડાવ્યા. અમે ઘરમાં પણ એક પછી એક બીમાર હોઈએ જ, કેમ કે મચ્છરનો ઉપદ્રવ જ એટલો છે. શું કરીએ અમે?
Dhari ગામ છે, વેકરીયાપરા છે, અને અહીંયા ગંદકીનું આ જે છે વિસ્તાર એ આવ્યા જ કરે પાણીનું. અને મને આઠ દી દાખલ રાખ્યો હતો. આઠ દી દાખલ જો મને થઈ ગયું ડેન્ગ્યુ. અને આની બે ત્રણ વાર અરજી કરી પણ કોઈ કોઈ ધ્યાન દે એમ નથી. આ ઘણા વર્ષ થયા છે.
ચાર પાંચ છ વર્ષથી તો છે.